ઝઘડિયા ડેપો દ્વારા સમયસર બસ નહીં મુકાતા વિદ્યાર્થીઓએ ભારે હોબાળો મચાવ્યો હતો. ભરૂચ જિલ્લાના ઝઘડિયા એસટી વિભાગની ગંભીર બેદરકારી સામે આવી છે, જેના કારણે રોજિંદા મુસાફરી કરનારા મુસાફરો, વિદ્યાર્થીઓને નોકરી ધંધા અર્થે જતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. સમયસર બસો ન આવવાથી અને ક્ષમતા કરતાં વધુ મુસાફરોને બસમાં ભરવાથી મુસાફરોના જીવનું જોખમ પણ ઊભું થયું છે. ઝઘડિયા ડેપોમાંથી સવારે અંકલેશ્વર માટે બસ મૂકવામાં આવે છે, પરંતુ આ બસમાં 100થી વધુ પેસેન્જર ભરી અંકલેશ્વર જતી હોય છે અને સાંજે જ્યારે મુસાફરો દ્વારા ડેપોમાં ફોન કરવામાં આવે છે ત્યારે ડેપોમાંથી સરખી રીતે જવાબ પણ આપવામાં આવતો ન હોવાનો આક્ષેપ કર્યો છે. મુસાફરો દ્વારા કરવામાં આવેલા આક્ષેપને લઈને ડેપોમાંથી પણ ક્ષમતા કરતાં વધારે જો બસમાં પેસેન્જરોને ભરવામાં આવતા મુસાફરોની સલામતી સામે સવાલો ઊભા થયા છે. અત્રે ઉલ્લેખનીય બાબત એ છે, ઝઘડિયા ડેપોમાંથી બસ ફૂલ થઈ જતા રસ્તા ઉપર અપડાઉન કરતા મુસાફરો અટવાઈ જાય છે, જેને લઈ વારંવાર વિદ્યાર્થીઓ તેમજ નોકરીએ જતા મુસાફરો નવી બસ મૂકવા માટે રજૂઆત કરવામાં આવી છે, પરંતુ બસ ડેપોનો સત્તાધીશો દ્વારા રજૂઆત ધ્યાન પર લેવામાં આવી નથી અને વધુમાં વધુ મેનેજર દ્વારા પણ યોગ્ય જવાબ ન અપાતા આવનાર સમયમાં આંદોલનની ચીમકી આપી છે.
મારું નામ પટેલ અંજલિ છે. અમે લોકો ઝઘડિયાથી છે. અમે લોકો રોજ અંકલેશ્વર 9 વાગ્યાની બસમાં જઈએ છે, પણ આ બસ રોજ એટલી બધી ફૂલ આવે છે, રોજના અહીંયાથી 100-100 પેસેન્જર એક બસમાં ભરીને જાય છે. અમારા પાસે એ રિપોર્ટ પણ છે. અહીંયાથી તો અમારે ઓફિસ પર પહોંચવાનો 10 વાગ્યાનો ટાઈમ હોય છે, લેકિન એ ટાઈમ બી પકડાતો નહીં. અહીંયાથી 10:30, 10:30એ બી અમે લોકો ઓફિસ પર નહીં પહોંચી રહેતા છેલ્લા 4 દિવસથી, અને એ 3 દિવસનો રિપોર્ટ પણ છે અમારા પાસે.
મારું નામ પંડ્યા પાર્થ છે. હું ભાલોદથી આવું છું. 10-15 દિવસથી અમે ઝઘડિયાથી અપડાઉન કરીએ છીએ અંકલેશ્વર માટે. તો બસમાં 150 જેવા ભરી દે છે અંદર અને જગ્યા બી નથી હોતી, અને અમારે ટિકિટ આપીએ છીએ, પૈસા આપીએ છીએ, તો અમને શાંતિથી બેસવા તો મળે ને. એના માટે બસ મુકાવતા નથી અંદર. ફોન કરીએ છીએ તો ફોન નથી ઉઠાવતા અને ફોન ઉઠાવે છે તો વિચિત્ર જવાબ આપે છે. અમને શાંતિથી વાત કરવાનું કહે તો કે તમે કોણ છો, આમ તેમ એવું બધું બોલે છે.
તમારી માંગ શું છે?
અમારે બીજી બસ મુકાવી છે, કેમ કે અંકલેશ્વરની ત્યાં જે આઈટીઆઈ અમે જઈએ છીએ ત્યાં ટાઈમ બીજો છે અને અહીંયાથી બસ એ ટાઈમે ઉપડે છે, તો અમારે ત્યાં પહોંચવું હોય તો પછી કયા ટાઈમે બસ આવે? ને આ બધા જે ઓફિસ જાય છે એમને ઓફિસનો ટાઈમ નથી પકડાતો ને એવું બધું થાય છે.
મારું નામ મોદી દિશાંકુમાર રાકેશભાઈ, ઝઘડિયાનો રહેવાસી છું. છેલ્લા અમે લોકો 15થી 20 દિવસથી જે ઝઘડિયા અંકલેશ્વર 9 વાગ્યાવાળી બસ ચાલે છે, જે 8:50એ નીકળે છે ડેપોમાંથી, જે ઝઘડિયા ચોકડી પર 9 વાગે પહોંચે છે, એ બસની અંદર ચોકડી પર જ મેક્સિમમ 100 ઉપરના પેસેન્જર હોય છે, તો આગળના સ્ટેશનના પબ્લિક ક્યાં જશે? અમારી માંગ એટલી છે કે બીજી નવી બસ મૂકવા માટેની રજૂઆત કરીએ છીએ, તે છતાં ત્રણ વખત અરજી આપ્યા છતાં આ લોકો બસ મૂકવા રાજી થતા નથી. ખબર નથી કે તંત્ર કયા આંખે બંધ કરીને બેઠેલું છે. અમે લોકો વારંવાર ઉગ્ર વાત કરવા છતાં, તંત્રને ફોન કરવા છતાં બસ ડેપોમાં આ લોકો કોઈ સાંભળવા રાજી નથી. તે છે આજે બધા છોકરાઓ, આ લોકો આઈટીઆઈને જવાવાળા છે, આ બાજુ ઉભેલા છે, તે લોકો નોકરિયાત વર્ગવાળા છે. બધાને પહોંચવાનો ટાઈમ હોય છે 10 વાગ્યાનો. અહીંયાથી બે બસનું પેસેન્જર છે, હવે કઈ રીતના જવાનું? અહીંયા ગાડી મેનેજરને ફોન કરવા છતાં મેનેજર બોલવા રાજી નથી, શું કરવું તે? અને ત્રણ વખત અરજી આપી ચૂક્યા છે. સવારે 5:45નો જે ફેરો છે ઝઘડિયા અંકલેશ્વરનો, તે પણ બંધ કરી દેવામાં આવ્યો છે અને સાંજે 6:45એ જે બસ ઝઘડિયાથી અંકલેશ્વર જાય છે તે પણ બંધ કરી દેવામાં આવ્યો છે. ખબર નથી તંત્ર કોના ઈશારે નાચી રહ્યું છે, ખબર નથી પડતી. બસમાં કહેવા છતાં કે બસ મૂકો અને ચાલુ કરો, પેસેન્જર છે, તે છતાં પણ આ લોકો બસ મૂકવા રાજી નથી.